એક બાજુ પોરબંદરમાં માર્ગ સલામતી માસની ઉજવણી થઈ રહી છે અને પોલીસ દ્વારા ટ્રક ચાલકોને પત્રિકા વિતરણ દ્વારા માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે, બીજી બાજુ બેફામ બની રહેલા ટ્રક ચાલકો અકસ્માત સર્જી રહ્યા છે. ત્યારે જુબેલીના ચાર રસ્તે વધુ એક અકસ્માતમાં વૃદ્ધનું મોત થયું હતું. પોરબંદરના બોખીરામાં આવેલા રિલાયન્સ પેટ્રોલ પંપ પાછળ રહેતા અને માણેક ચોકમાં પાનબીડીની દુકાનમાં નોકરી કરતા રમેશ ગોહિલ નામના વૃદ્ધ સાયકલ લઈને જુબેલી પુલના ચાર રસ્તા પાસેથી નીકળ્યા ત્યારે ટ્રકના ચાલકે બેફિકરાઈથી ટ્રક ચલાવીને રમેશભાઈની સાયકલને પાછળથી અડફેટે લઈ લીધા હતા અને ગંભીર ઈજા થતાં ઇમરજન્સી સેવા એકસો આઠ મારફતે સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને ત્યાં તેમની સ્થિતિ ગંભીર ગણાતા ડોક્ટરે જામનગર કે અમદાવાદ લઈ જવાનું કહ્યું હતું. તેથી રમેશભાઈના પુત્ર ભાવેશ અને નીરજ તથા બનેવી ચેતનભાઈ વગેરે રમેશભાઈ ગોહિલને એમ્બ્યુલન્સમાં અમદાવાદ લઈ જતા હતા, ત્યારે rajkot નજીક પહોંચ્યા એ સમયે પિતાના હૃદયના ધબકારા બંધ થયાનું પુત્ર ભાવેશને જણાતા રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા અને ત્યાં ફરજ પરના ડોક્ટરે રમેશ ગોહિલ મૃત્યુ પામ્યાનું જાહેર કર્યું હતું. તેમનું પોસ્ટમોર્ટમ પોરબંદર કરાવવાનું હોવાથી મૃતદેહને ભાવસિંહજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસની વિધિ કરવામાં આવી હતી અને અજાણ્યા ટ્રક ચાલક સામે બેફિકરાઈથી ટ્રક ચલાવીને પિતાને અડફેટે લઈને મોત નિપજાવ્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જુબેલી પુલના આ ચાર રસ્તે અસંખ્ય વાહન અકસ્માતોમાં અનેક માનવ જિંદગીઓ હોમાઈ ચૂકી છે અને તંત્ર માત્ર સ્પીડ બ્રેકર અને સર્કલ બનાવવા માટે લુખ્ખા આશ્વાસનો આપે છે. હજુ સુધી કોઈપણ પ્રકારની કામગીરી થઈ નથી, ત્યારે વધુ લોકોના ભોગ લેવાય તે માટે અહીંયા સર્કલ બનાવવું જરૂરી બન્યું છે.